હેલો ફ્રેન્ડ, જય ખોડિયાર, જય માતાજી. અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું રોટલીમાંથી સેન્ડવીચ. મેં કેપ્સિકમ ઝીણું કટ કરીને લીધું છે, ડુંગળી લીધી છે ઝીણી કટ કરીને, કોબીજનું પાણી કાઢીને ચોપરમાં ચોપ કરીને લીધી છે, ગાજર લીધું છે ચોપ કરેલું, લીલા મરચાં 5થી 6 નંગ લીધા છે, લીલા ધાણા લીધા છે, પનીર લીધું છે 100 ગ્રામ, 100 ગ્રામ ચીઝ લીધું છે. હવે આને બનાવવાની આપણે સ્ટાર્ટ કરીશું. સૌપ્રથમ પહેલાં આપણે કઢાઈ મૂકી છે, એમાં થોડું તેલ નાખીશું, એકાદ ચમચી એટલું. તેલ ગરમ થઈ ગયું છે તો આપણે એમાં ડુંગળી નાખીશું. પહેલાં થોડી કોબીજ નાખીશું, એકાદ બાઉલ જેટલું ભરેલું. આ કરવાથી આમાં જે આપણું પાણીનો ભાગ રહેલો હોય છે એ આમાંથી કોરો થઈ જાય. ગાજર નાખીશું ચોપ કરેલા, કેપ્સિકમ, લીલા મરચાં તમારા તીખાશ પ્રમાણે તમારે લઈ લેવાના. આને આપણે 2-3 મિનિટ ચડવા દઈશું. સ્વાદ મુજબ મીઠું નાખીશું. 2-3 મિનિટ જેવું થઈ ગયું છે, આપણે ગેસ બંધ કરી દઈશું. હવે ઉપરથી આપણે બીજા મસાલા કરીશું. ચાટ મસાલો નાખીશું, મરી પાવડર નાખીશું, થોડો ઓરેગાનો નાખીશું, રેડ ચીલી ફ્લેક્સ નાખીશું અને ધાણા જીરું. ચીઝ આપણે છીણી લઈશું અંદર. ચીઝ મેં 100 ગ્રામ જેટલું લીધું છે. પનીર છીણીશું. લીલા ધાણા નાખીશું. આ બધાને સરખું મિક્સ કરી લઈએ. જો આપણું વેજીટેબલ્સને આ બધું આપણે થોડું ઢીલું લાગતું હોય તો આપણે થોડો લોટ પણ સાઈડમાં શેકીને આમાં એડ કરી શકાય. ઘઉંનો લોટ લેવાય કાં તો બેસનનો લેવાય, બેમાંથી ગમે તે કોઈ બી લોટ લઈ શકાય. આને થોડી વાર હવે આપણે ઠંડુ થવા દઈશું. રોટલીમાંથી સેન્ડવીચ બનાવવા માટે આપણે પહેલાં કાચી પાકી રોટલી બનાવી લઈશું. આ રીતની આપણે રોટલી બનાવી લઈશું. એ રીતે આ રીતે બે રોટલી બનાવી લઈએ, પછી આગળની પ્રોસેસ આપણે કરીશું. આપણે ગ્રીન ચટણી લગાવી લઈશું એક રોટલીમાં.
બીજી રોટલી ઉપર કેચઅપ લગાવી લઈશું. આ રીતે લગાવી લઈશું. હવે જે આપણે મસાલો બનાવીને રાખ્યો હતો એ અંદર ભરી દઈશું. ઉપરથી થોડું ચીઝ છીણીએ. આ રીતે આપણે ચીઝ છીણી લઈશું થોડું. હવે બીજી રોટલી આપણે ઉપર મૂકી દઈએ. આ રીતે આમ દબાઈ દઈશું. આપણે આ સેન્ડવીચ ટોસ્ટર લીધું છે. આ સેન્ડવીચ આપણે ગેસ ઉપર શેકીને બનાવીશું. મેં અહીંયા ઘી લગાવી લીધું છે. હવે આ જે સેન્ડવીચ બનાવી હતી રોટલીની એ અંદર મૂકીશું. ઉપરથી પાછું ઘી લગાવીશું. આને હવે બંધ કરી લઈશું. અને ધીમા તાપે આપણે ચડવા દઈશું. વધારાની જે કિનારી છે આપણે એ કાપી લઈશું. હવે આને ચડવા દઈશું ધીમા ગેસે. ટોસ્ટરને આપણે આ એક સાઈડ ફેરવી લઈએ. સેન્ડવીચને આપણે જોઈ લઈશું. સેન્ડવીચ આપણી બનીને તૈયાર થઈ ગઈ છે, તો આપણે એક ડીશમાં કાઢી લઈશું. આ રીતે આપણે બધી સેન્ડવીચ બનાવી લઈશું. આ રીતે આપણે બધી સેન્ડવીચ બનાવી લઈશું. રેસીપી સારી લાગી હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.